24 કલાકમાં ધોધમાર વરસાદ વરસવાના કારણે અનેક નદી નાળાઓ છલકાયા છે. જ્યારે ખેડૂતો આતુરતાપૂર્વક સારા વરસાદની જિલ્લામાં રાહ જોઈ રહ્યા હતા ત્યારે જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. બીજી તરફ ભારે વરસાદ વરસવાના કારણે ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. બીજી તરફ ભારે વરસાદથી ખેડૂતોનો ખેતરમાં રહેલો ઊભો પાક કે જેમાં પણ નુકસાન પહોંચ્યું છે. ગુજરાત માથે એક સાથે સક્રિય ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમના પગલે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે સમગ્ર મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મહીસાગર જિલ્લામાં પણ ગત રાત્રિથી સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. જિલ્લામાં ભારે વરસાદના પગલે અનેક નદી નાળા છલકાયા છે. ત્યારે છેલ્લા 24 કલાકમાં મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં 137 મિલીમીટર, કડાણા તાલુકામાં 114 મિલીમીટર, સંતરામપુર તાલુકામાં 213 મિલીમીટર અને લુણાવાડા તાલુકામાં 101 મિલીમીટર, બાલાસિનોર તાલુકામાં 240 મિલીમીટર અને વીરપુર તાલુકામાં 123 મિલીમીટર વરસાદ નોંધાયો છે. આમ સૌથી વધુ બાલાસિનોર તાલુકામાં 240 મિલીમીટર અને સૌથી ઓછો લુણાવાડા તાલુકામાં 101 મિલીમીટર વરસાદ નોંધાયો છે. અને જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સરેરાશ 154.67 મિલીમીટર.